આમોદ તાલુકાના કોબલા ગામે હડકવાગ્રસ્ત ભેંસનું મૃત્યુ થતાં સમગ્ર ગામમાં અડે રાતી વ્યાપી હડકવાગ્રસ્ત ભેંસનું દૂધ પીટેલા ગ્રાહકોએ આમોદ આરોગ્ય કેન્દ્રમાં જઈ વેક્સિન મુકાવી આમોદ તાલુકાના કોબલા ગામે અજીબો ગરીબ કિસ્સો સામે આવ્યો હતો જેમાં કુબલા ગામે રહેતા જયેન્દ્રસિંહ પ્રવિણસિંહ રાજની ભેંસને કોઈ હડકવાગ્રસ્ત કૂતરું કરડી જતા લાંબા ગાળા પછી ભેંસને હડકવા ઉપડ્યો હતો જેથી ભેંસમાં હડકવાના લક્ષણો જણાતા ભેંસ માલિક સહિત ગામ લોકોમાં ચિંતા પ્રસરી જવા પામી હતી આ ઉપરાંત ભેંસ વેટરમાં આવ્યા બાદ ભેંસે એક બચ્ચાને પણ જન્મ આપ્યો હતો જેથી ગામ લોકો ઉપરાંત અન્ય લોકોએ પણ ભેંસના કાચા દૂધની બળી બનાવીને ખાધી હતી ત્યારબાદ ભેંસનું ત્રણ દિવસ બાદ મોત થયું હતું તેમજ પશુ ચિકિત્સકે ભેંસને હડકવા થયો હોવાનું જણાવતા ભેંસનું દૂધ પીટેલા સ્થાનિક ગ્રાહકોમાં ચિંતા પ્રસરી જવા પામી હતી આથી ભેંસના માલિક જયેન્દ્રસિંહ રાજ તથા તેમના પરિવારે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આવી હડકવા વિરોધી વેક્સિન મુકાવી હતી ત્યારબાદ તેમના દૂધના ગ્રાહકોને તેમજ બળી ખાધેલા લોકોને પણ જાળ કરી હતી જેથી તેમના ગ્રાહકો અચંબિત બની ગયા હતા અને તબીબની સલાહ મુજબ આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ગામ લોકોએ વેક્સિન મુકાવવા લગાવી હતી ગત રોજ સાંજ સુધીમાં ગામના બત્રીસ લોકોએ ગામના ભેંસ માલિક જયેન્દ્રસિંહ રાજે જણાવ્યું હતું કે ભેંસને કૂતરું કાઢી જતા પરંતુ જે તે સમયે અમને જાણ ન હતી જ્યારે ભેંસને હડકવાના લક્ષણો જણાયા ત્યારબાદ ત્રણ દિવસ પહેલા જ ભેંસ મૃત્યુ પામી હતી આ બાબતે સામૂહિક આરોગ્ય કેન્દ્રના તબીબ ડોક્ટર માનસીએ જણાવ્યું કે કોબલા ગામે ભેંસને હડકવા થયા બાદ ભેંસ મૃત્યુ પામી હતી જેથી કોબલા ગામના લોકો જેમણે ભેંસનું દૂધ પીતું હતું તે બધા ગ્રાહકોને અહીંયા વેક્સિન મૂકાવવામાં આવી હતી રિપોર્ટર મોહસીન કાળા સાથે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી શું નામ રાજ જયેન્દ્રસિંહ પ્રવીણ છે કયું ગામ કોબલા હા શું થયું હતું ભેંસને લક્ષણો હતા હરકવાના એટલે પછી અમે ડૉક્ટરને બોલાવ્યા ડૉક્ટર કહેવાય હળકવા જ છે એટલે हम्म એટલે પછી એને બે ત્રણ દિવસ પછી ઓડે ભેસ મરી ગઈ છે હમમાર ત્યાંથી ગ્રાહકો હતા દૂધના એ બધાને અત્યારે વેક્સિન મુકાવા આવ્યા છે જી કેટલા લોકો એ વેક્સિન મુકવાની છે અત્યારે ફરિયામાં જેટલા ગ્રાહકો છે બધાને મુકવી પડશે જી અંદાજે 20-21 લોકો સર મે ડોક્ટર માંજી મેડિકલ वहाँ पे एक भैंस को एक कुत्ते ने काट दिया उस वजह से वो भैंस को हड़कवा गया था और वो भैंस मर गई लेकिन वहाँ के पूरे गांव ने वहाँ के सारे ग्राहकों ने वो भैंस का दूध पिया था तो आज हमारे यहाँ पे वो सारे ग्राहकों को हमने हमारी तरफ से प्रोफाइल एक्सेस वैक्सीन बूस्टर दिया है फॉर ए एट प्रेजेंट हमारे यहाँ पर ऑलमोस्ट थर्टी वैक्सीन लेने के लिए थर्टी पेशेंट्स आ चुके हैं और अभी भी और बाकी आने के हैं